સુરત શહેરમાં દિવ્યાંગ બાળકો માટે કાર્યરત Disable Welfare Trust of India દ્વારા સંચાલિત શાળામાંથી માનવતા અને સમાજ સેવાનો અનોખો પ્રસંગ સામે આવ્યો છે. શાળાની ભૂતપૂર્વ દિવ્યાંગ વિદ્યાર્થીની પ્રજાપતિ દિવંશીના લગ્ન પ્રસંગે શાળાના સંચાલકોએ કન્યાદાન કરી સમાજને સંવેદનશીલ સંદેશ આપ્યો છે. સુરત શહેરમાં આવેલી Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની પ્રજાપતિ દિવંશીના લગ્ન નિમિત્તે ભાવસભર દ્રશ્ય જોવા મળ્યું હતું. શાળાના પ્રમુખ પદ્મશ્રી ડોક્ટર કનુભાઈ ટેલર તેમજ ડોક્ટર પારુલ વડગામ દ્વારા પ્રજાપતિ દિવંશીનું કન્યાદાન કરવામાં આવ્યું હતું. આ સાથે તેમને ઘરવખરીનો સામાન આપવામાં આવ્યો હતો. શાળા માત્ર શિક્ષણ પૂરતું નહીં, પરંતુ દિવ્યાંગ બાળકોના સમગ્ર જીવનમાં સહારો બની રહે છે, તેનો આ પ્રસંગ જીવંત ઉદાહરણ બની રહ્યો છે. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈએ ટ્રસ્ટ અને શાળાના કાર્યની પ્રશંસા કરી હતી.
ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના સ્થાપક પ્રમુખ પ્રમુખ અને પદ્મશ્રી એવોર્ડી ડૉક્ટર કનુભાઈ ટેલર. આજે ખૂબ ખુશીની વાત હતી કે ધોરણ એકમાંથી અમે એને બાર ધોરણ સુધી આ દીકરીને ભણાવી. આ પ્રજાપતિની દીકરી હતી, આર્થિક ગરીબ ખૂબ હતી. આ સ્કૂલમાં ભણ્યા પછી એને દિવ્યાંગોની આઈટીઆઈ પણ કરી. તદુપરાંત એને બીસીએ કોલેજ પૂરી પાસ કરી. ક્યારેય આ દીકરીની કોઈ ફરિયાદ આવતી ન હતી. નિયમિત આવતી હતી, ભણતી હતી અને દરેકને રિસ્પેક્ટ આપતી હતી. આજે એના લગ્ન કપડવંજમાં થયા છે, તો એને આ સંસ્થા તરફથી આ ઘર વખરીનો બધો સામાન તેમજ ચાંદલો આપવામાં આવે છે અને એનાથી આ દીકરીનું ઘર સંસાર ખૂબ સારો ચાલશે એવી મને શ્રદ્ધા અને વિશ્વાસ છે. અમે લોકો દિવ્યાંગોના દિવ્યાંગોના લગ્ન દર વર્ષે કરાવીએ છીએ. અમારું પુનઃસ્થાપન કરવાનું કામ પણ અમે જાતે જ કરીએ છીએ, જેના ભાગરૂપે આ દીકરીના લગ્ન કપડવંજમાં એક દિવ્યાંગ પ્રજાપતિ સાથે કરવામાં આવ્યું અને એને પુનઃસ્થાપન કરવા માટે જોઈતી બધી જ સગવડ સંસ્થા તરફથી કરવામાં આવી છે. આજે એ આવી છે લાગવા.
કે એને આ બધી વસ્તુમાં આવી છે.
મારું નામ પ્રજાપતિ દેવાંશી અશ્વિનભાઈ છે અને મેં ધોરણ એકથી બાર કોલેજ અને આઈટીઆઈ અહીંયા કરેલું છે અને કનુ સર અને પારુલ મેમ દ્વારા અને કન્યાદાનનું ગિફ્ટ આપવામાં આવે છે.
Mayur Tailor, Divyang News, Surat.